Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે આઠ અને હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને હજી કોલેજે નથી ગયો, કે મોડું રાખ્યું કોલેજ જવાનું હતું. આજ મોડો ઉઠ્યો, કેટલા વાગે? સાત વાગે ઉઠ્યો, એટલે ઉઠ્યો તો સાડા છ ને પાછો હોઈ ગયો અડધી કલાક, બધું મોડો જાય.
નીંદર આવી ગઈ?
હે હા, આવી જાય નીંદર.
અડધી કલાકમાં નીંદર આવી ગઈ?
હે,
કેટલી નીંદર થઈ?
આવી જાય નીંદર, જેટલી જોતી હોય એટલી આવી જાય.
શું આવે?
શું લે, આવી જ જાય ને. તમને એવું લાગે ન આવે?
આ થોડો કેટલો?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમે બોલો તો જય માતાજી જોરથી. હું બોલ્યો કેમ?
બોલો તો એમ બોલો.
એવું ન હોય, કોમેડી કરાય કા ભાઈ, કરાય ને. મારી મમ્મી છે ને આમ કઈ કોમેડી ન કરે. તમે જો એકલે બેઠા હોય ને આમ કેમેરા શરૂ ન હોય ને તો કેટલા દાંત કાઢતા આપણને, આમ તો વિડીયોમાં તો દાંત જ ન કાઢે, એવું કરે.
વિડીયોમાં પછી ગાંડા ન કરે, પબ્લિક જોતી હોય.
લ્યો,
બધા ન જોતા.
એવું ન હોય કઈ. લ્યો, પબ્લિક જોતી હોય, પબ્લિક ને મજા આવે એ જ કરવાનું હોય આપણે. તો તો પછી મોબાઈલ શરૂ રાખીને સામે બેસી જાય તો મજા, તોય મજા ન આવે પબ્લિક ને. એવું ન કરાય, સામે બેસી ન બેહવાનું હોય શરૂ રાખીને.
કોકી ગાયા છે તો ગાંડા કાઢે છે એવું કે.
એ તો કહેવા વાળા તો કીધા કરે, આપણે શું કરવું એ આપણે જોવાનું હોય.
એવું છે.
એવું જ.
હા, જો.
કોઈને વિડીયો ઉતારી ન ગમતો તો શું કરવું? એટલે ભાઈ આપણે ક્યાં જવું? એવું ને.
આપણે તો આપણે ધંધો કરવાનો કા, આ આપણો ધંધો કહેવાય.
હા બસ એમ. હા હા, એ છે કે જે ન ગમતું એની પાસે વિડીયો ન ઉતારે એટલે એનો વાંધો ન આવે, આપણે આપણું કામ કરે પણ એવું વાત છે, હે ને?
હે,
હા બસ, સારું હાલો.
સારું.
તો મમ્મી જો અત્યારે ભાખરી કરી છે, ચા તો થઈ ગઈ હોય છે.
સારું થઈ ગયું, ભાખરી રહી.
હમ તો બસ, હા તો બસ હવે જઈએ કોલેજે.
Four hours later.
અત્યારે વાગી ગયા છે પોણા બાર અને કોલેજેથી આવતા રહ્યા છીએ. કોલેજે તો આમ તો બે લેક ત્રણ લેક્ચર હતા, પણ બે ત્રણે ત્રણ ભર્યા છે, પણ ત્રીજા લેક્ચરમાં બહુ મજા ન આવી, કેમ કે એક તો બહુ ડીજે વાગતું હતું, વરઘોડો નીકળ્યો હતો બાજુ કોલેજની બાજુમાંથી, એટલે ડીજે બહુ વાગતું હતું, એટલે કાંઈ બહુ મજા ન આવે. એવું શાંત હોય ને તો મજા આવે લેક્ચર ભરવાની, સમજાય. આમાં તો ગીત વાગતા હોય ને તો આપણે ડોક વલાવવા માંડી. મેડમ મેડમ એમ કે લ્યો થઈ ગયું શરૂ, એ કે માને કે મજા આવી હોય ને ઘડીક વાર. મેડમ એમ કે છેલ્લા લેક્ચરમાં કે બહુ મજા આવે, કેમ કે છેલ્લા લેક્ચરમાં કોઈ હોય જ નહીં અવાજ કરવા વાળા, છોકરા બધા ઓછા હોય, વિદ્યાર્થી આવું અવાજ કરવા વાળા બધા હોય ને બધા બાર વાતો કરવા વાળા. મેડમ એ જ કે છેલ્લો લેક્ચર કે મને ભરવાની બહુ મજા આવે. મેડમ એમ કે શાંત હોય છેલ્લા લેક્ચરમાં, કોઈ અવાજ ન કરે, નિરાંતે લેક્ચર બધા ભરતા હોય એટલે. તો બસ અત્યારે જો આવતા રહ્યા છીએ ઘરે અને મમ્મી રસોડામાં આવતા રહ્યા છે, રસોઈ કરે છે, એમનું કામ કરે છે. કે મમ્મી કેમ તો ખાલી ડોકું જ લાવવાનું
ક્લાસમાં ડિસ્કો કરવા માંડે ને ગીત વાગતું હોય.
હાજી નો મને છે ને આવું આવું વરઘોડો ની કે દાંડિયા ગીત કરતા દાંડિયા રાસ વાગે એટલે એવું તાન ચડે ને રમવાની રે જ ન કે.
બધાને ભેગા થઈ ડાન્સ કરવા માંડે, રાસ લેવા માંડે,
હા, મારો છે ને એટલે જેઠાલાલમાં દયા નથી આવતી ગરબા રમવા માટે ગીત સાંભળીને ના જેવું કામ કરે, બહુ મજા.
પગ પગ એકી બેકી રમવા માંડે કા
હા, મા પૂછું ગમે એવા લગ્ન હોય છે, ગમે ત્યાં ગયા હોય, કોઈ અજાણ્યા ના હોય, ઘરના દાંડિયા રસ નહીં મૂકવાના કે મમ્મી?
મજા આવે કા.
બહુ મજા, દાંડિયા રસ તો બહુ મજા. આપણે ગુજરાતી છે તો ગુજરાતીની એક તો એવી એક તો ખાસિયત હોવી જોઈએ ને આપણામાં કે ગરબા રમવાની, ગરબા આવડવા છે રમતા. કેમ
મને બહુ શોખ થયો દાંડિયા રાસ.
મૂકવા ગરબા તો મૂકવાના જ નહીં, કોને ખબર.
પગ દુખે પણ રાસ લેવાની.
હા બસ એમ ઠેઠ સુધી લડી લેવાનું. કોલેજ ના હોય ને તો કોલેજમાં ન મૂકી. હવે તો હું તો મૂકું જ ને, મારા ભાઈ બંને છે ને ખાલી ટીટોળા રમવા આવે ને બીજું ન રમે, કે મને રાસમાં ન મજા આવે એમ કે.
દીદી લગ્નમાં મજા આવી કા,
આ એટલે અરે યાર શરૂ થયું ત્યારથી પૂરું થયું ત્યાં સુધી રહી.
બહુ મજા આવી હતી.
હમ જુલી આકે શ્રીમદમાં નહોતા રમ્યા એટલું બધું.
થાકવા મંડી ને
એમાં તો કેવું રમ્યા, છેલ્લે છેલ્લે ઘડીક બેહી જવું જરૂર, બેહી બેહી જવું પડ્યું, આમ ચક્કર ચડવા માંડ્યા એટલું બધું રમ્યા. અમારે રમતા હતા એકાદ એવો સ્ટેપ રમતો હતો. અમારે તમારે શું કીધા કોને ખબર, અમારે બધા એમ કે ઊંધો રાસ રમે એટલે ચકડી કે એને, એટલે રમે એટલે ઊંધું ફરવાનું આવે નકરું.
એમાં ચક્કર આવે.
અરે કેટલું રમ્યા છેલ્લે છેલ્લે એવું આમ ઘડીક બેહી ગયો તો આમ ફરવા માંડ્યું ઘડીક, બધું હવે બેહી જાવ અંધાર આવવા માંડ્યા ઘડીક વાર તો એટલું બધું રમ્યા, ઓવર થઈ ગયું બહુ.
ઘરના પ્રસંગમાં રાસ લેવાની બહુ મજા આવે.
અરે હા, એક એમાં મજા એક મિતાલીની લગ્નમાં બહુ મજા આવી હતી કા?
ક્યારે મજા આવે
હા, એનામાં બહુ મજા આવી હતી લગ્નમાં. દાંડિયા રસ્તો મૂકવાના જ નહીં, કોને ખબર એમ એવું દાંડિયા રસ તો એવું છે તો મજા જ આવ્યા કરે. હા પણ રમવાનું જ મન થાય નકર. કોલેજે ઓલી વખતે એન્યુઅલ ડે હતો ને ત્યાં દાંડિયા રસ રાખ્યા, એન્યુઅલ ડે ને નવરાત્રીમાં દાંડિયા રસ રાખ્યા હતા. દોઢ કલાક રમ્યો એક ધારો, શરૂ થયું ત્યારથી એન્ડ કર્યો ત્યાં સુધી રમ્યો અમે. મૂકવાનો જ નહીં, કઈ જ લેવાનું ઠેઠ સુધી.
પછી ઘરે આવીને કે મમ્મી પગ દુખે
સારું. હા, પગ દુખે એ તો પછી ઘડીક રમવા આવી મોત પછી બીજી વાર ન મળે, પગ ભલે ને દુખે મળે કોઈ દી મમ્મી તમે જ કયો ન મળે ને.
ન મળે.
ભાઈ બન હારે હોય બધા વારે કેવી મજા, કેવી મજા રમવાની, ભાઈ બન હારે હોય બધા હારે હોય ને મમ્મી કોનું કહે છે એ તો સમજી જતો.
બધા હારે હોય એટલે કેવી મજા આવે કા, એટલે ઓર મજા આવે.
હા, એટલે એવું આમ હતા ને, એવું તો કોલેજમાં તો બધા છોકરા છોકરીઓ હારે જ હોય, પણ અમે ફ્રેન્ડ સર્કલ જ રમતા હોય, છોકરા છોકરાઓ જ રમતા હોય, છોકરીઓ અમારી હારે ન હોય, અમે અલગ અલગ રમતા હોય. એક હા એકવાર રમેલો છે કેમ કે ઓલું કાંઈક કેવું ટીમલી કાંઈક કે એવો રાસ આવે, એમાં એમાં છોકરીઓ રમતા, તેમાં આવતી એવું નોકરી છોકરીઓ જ રમતી હતી અને રમતા આવડતું હતું બે થી ત્રણ જણા ખાલી, તો અમે ત્રણ જણા તો જોડાઈ ગયા. પેલા તો કોઈ જોડાણું નહીં છોકરીઓ વાળે, પછી અમે બે થી ત્રણ જણા જોડાઈ ગયા ને તો વાહે વાહે બધા ટોળું ભેગું થઈ ગયું, લ્યા હતા આવ્યા બધા. સારું હાલો, એ તો વાત વાયલા કરશે દાંડિયા રાસની, આપણે તો બેસીએ થોડીક વાર ફ્રેશ થઈ જાય એટલે મજા આવે. તો અત્યારે વાગી ગયા છે પોણા બે અને જમીને ઊભા થઈ ગયા છીએ.
અને બેઠા છે નિરાંતે વાતો કરીએ છીએ બધા. કેમ પપ્પા, જમી લીધું?
જમી લીધું, હવે ટાઈમ થતો આવે છે દુકાને જવાનો.
<laughs> નિરાંતે કા ટાઈમ થઈ જાય એટલે જવાનું.
જાય.
હમ.
પાણી બાણી લઈ.
હા, મારા મમ્મી તો પાછા કામે લાગી ગયા છે. કે મમ્મી
મારે તો લાગુ જ પડે, શું કરું?
ક્યાં જાવ બોલો?
એક પછી એક પછી એક કામ અમારા સામે ઊભું જ હોય.
હા, સારું હાલો, મમ્મી ની તો કામ કરી નાખે, પપ્પા બેઠા છે. હવે હું જાઉં શોપે પાર્થભાઈ ત્યાં, અને થોડું ઘણું કામકાજ છે એ કામકાજ પતાવી આવી બેંકમાં પહેલા, પછી જવાનું થાય નિરાંતે.
એને ચાર હજાર દેવાના.
તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને અસાઇનમેન્ટ લખતા લખતા ઊભા થઈ ગયા છીએ. આ થોડીક વાર મેં કીધું આટો બાટો મારીએ એટલે મજા આવે, આમથી આમ આમથી આમ કરીએ ને તો મજા આવે. ઓલું એક ધારો હું લખતો હતો ક્યાં નતો, સાડા ત્રણ વાગ્યાનો લખતો હતો, હજી લખતો હતો. સાડા ત્રણ વાગ્યાથી અત્યાર વાગ્યા સાડા સાતથી હજી લખતો હતો. આમ તો સાત વાગ્યા સુધી અડધી કલાક ફોન જોયો મેં, સાત વાગ્યા સુધી લખતો હતો. હવે બધું વિડીયો બ્લોગ બ્લોગ શૂટ કરીએ એટલે મજા આવે. તો બસ મમ્મી આવતા રહ્યા છે રસોડામાં. અહીં થાય છે દૂધ ગરમ ને આ કંઈક મમ્મી અંદર મિક્સ કર્યું છે. જોઈએ શું બનાવે છે. મમ્મી શું બનાવો છો?
પુડલા, ચણાના પુડલા.
પુડલા એમ ને? કેમ અચાનક
કેમ ન કરે? અચાનક ન કરે તો પછી
કરાય ને? તમે કાંઈક કહેતા હતા.
ભાઈ કેટલા ટાઈમથી કહેતો હતો, એ બહાર ગામ ગયો ને તે પુડલા કરી નાખ્યા હતા આપણે.
હા
તો આજ મને એમ થયું લાઈ કરી નાખું,
છે એવું છે ને.
એટલે કરી નાખ્યા છે પુડલા. આયુષભાઈ અમને ઠપકો દેતા હતા
હું ઠપકો દીધો અમે.
કે કેમેરા સામું જોઈને બોલવાનું.
અરે એ તો એમ જ બ્લોગ શૂટ કરતા હેઠે થતા હતા, ભલે એને હામું જઈને બોલો ને તો મજા આવે બ્લોગ જોવાની, એમ વાત છે. એટલે હું કહું નીચે નીચે ન જવાય,
કામ કરતા હોય તો પછી કામમાં ધ્યાન હોય ને.
એ એવું ન કામ કરતા તમારે બે કલાક એક ધારું નથી બોલવાનું એમને.
અમને એમ કે બે કલાક બોલવાનું.
તે હું પાછા લ્યો બહુ વળી. સારું હાલો, કરી નાખો તમે પુડલા. હવે પાછું અમારે કામે લાગી જાય લખવા. તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને પાર્થભાઈના પપ્પા પણ આવતા રહ્યા છે ઘરે, અને પપ્પા થઈ ગયા છે ફ્રેશ.
મારે દાંત કઢાવવા પડે
દીકરા
કે પપ્પા?
હા હો.
હું નીંદર ઉડી ગઈ, ઉડી જ જાય ભાઈ,
અરે જો
કેવો છે
પાર્થભાઈ પણ આવતા હવે જો શરૂ કરી દીધું છે પાર્થભાઈ હવે ધમપછાડા.
એમ જ હોય, બાકી ન હોય.
અમારા નાના
ધમ પસાડા ને
એ વગર કોઈ દાંત ન કઢાવે.
છોકરા જેવો
હાચી વાત.
હવે પાર્થભાઈ, નાના છોકરા જેવા. કા પાર્થભાઈ?
કેમ?
મોજીલો માણસ,
કેવો મોજીલા માણા હે.
મોજીલો.
હમ હેજીને મણ કરે ધાન રવ માળા મે મુંડના એ એને ભાલ મે લોચન, કંઠ મે કાળો નાગ રે, કૈલાસના રાજા પિયુ પાર્વતીના વ્રણવાકી વખાણ રે ભોળાનાથના.
હા ભાઈ, કેની કરો ઈગો?
હા, આ તો આમ ઉગી ગયો ભાઈ, ઉગે ન્યા જ
ન્યા જ ઉગે છે.
પૂરો રાત કંઈક અલગ હોય લાગે
ઉગે, ન્યા જ ઉગે ભાઈ.
હા,
છે.
હમ આજ મને મોજ આવી.
ન્યા જ ઉગે તો
આમાં હું મેથી નાખી.
કેમ મોજ આવી ગઈ હે મમ્મી? એને કેમ મોજ આવી ગઈ?
આનું ભાઈ નક્કી છે ભાઈ.
પુડલા બનાવ્યા ને એટલે
એક પોટલા બનાવ્યા. તો સારું, હાલો હવે જમી લે હવે. હા
પાંચ વાગે ઉમળકો આવ્યો, ઉમળકો આવે તો એ જ ગાય.
હા, કેતું ના આવતો જ નહોતો, પુડલાનો ઉમળકો આવી ગયો કેમ?
ઉડલાનો મળતો.
તો બસ હવે અત્યારે જમીને ઊભા થઈ ગયા છીએ, તો હવે વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને અમારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.